એ આ શેટો રહી. શું કે સંજયભાઈ?
ફાઇનલી ગાઈસ, આપણે 3 કલાકની મહેનત પછી આટલે પૂગ્યા. જો આ બધું અહીંયાથી
આ અમારા બાવસન કાકા હેલા આવે છે. કેવો વજન લાગે છે? હા, એટલો વજન લાગે છે ને. હા, અમારા મહેશભાઈ ને સંજયભાઈ ઓરે છે બે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહીશું. આપણે આવ્યા છીએ આજે માંડવી કાઢવા ઠેસર. શું લેવા આવ્યો ભતીભાઈ?
કેસર માંડવી કાઢા.
ઠેસર કાઢવા આવ્યા. અને જો અમારે ઝીણા મામા જો અત્યારમાં વીણે. વાહ. અને ભાઈ માંડવી તો અમારી છે ને થઈ ગઈ. કેવી થઈ ગઈ મેરું?
કાળી થઈ ગઈ.
કાળી કાળી. ઓલી બાજુ અક્ષયભાઈ જો ઘણા ખરા છે. તો આગળ બતાવીશું તમને આગળ. જો જો અમાર બાવલાભાઈ, જો બાવસનભાઈ, જો જરીક. વાહ વાહ ભાઈ વાહ. જો બા, આ માંડવી છે એની. અને કઈ કહેવાય, કઈ કહેવાય ભાઈ? 128. બીટી 32 છે ભાઈ, બીટી 32. વાહ, કેટલા જણા છે જો આ બાજુથી ગણવાનું. હે ફાઇનલી ગાઈસ, અમારું ઠેસર આવી ગયું છે. ને બાવસનભાઈ શું કે?
હા, અમારે ઠેસર આવી ગયું છે ભાઈ. આ ઓલા કેવા તે
પંજાબથી,
જાપાનથી ઠેસર આવ્યું છે ભંગાર.
જાપાનથી આવ્યું છે ભાઈ, બતાવો.
અને હાર્વેસ્ટર આવ્યું છે ભાઈ, પસવાડા હાલે છે. ઓલા કેવા તે બાપુનામાં હાર્વેસ્ટર આવ્યું છે પંજાબથી. નવું નવું અમારે વિદેશી જ હોય, આ દેશનું કાંઈ વાપરતા જ નથી.
માંડવી વિદેશી કે.
માંડવી વિદેશી જો ભાઈ, માંડવી છે.
માંડવી વિદેશી છે, આ છે અમેરિકા.
આવી માંડવી કોઈની હોય તો કોમેન્ટ કરીએ ભાઈ. જો
એટલો ફાલ કોઈને હોય જ નહીં. આમ આમ રાખ.
ફાલ તો બહુ છે પણ કાળી પડી ગઈ. જો વાહ, આખી કાળી પડી ગઈ. જયંતિ મામા અમારે.
ઠેસરમાં કાંઈક લોસો હલવાણો છે, ત્રણ જણા કાઢ્યા કાઢ થાકી.
તો ફાઇનલી ગાઈસ, આપણે 3 કલાકની મહેનત પછી આટલે પૂગ્યા. જો આ બધું અહીંયાથી તે બધે અહીંયા સુધી આપણે લેવાઈ ગયું છે. એક લારી માંડવી થઈ. અત્યારે વાગ્યા છે બપોરના 12:30. તો આપણે અત્યારે જઈએ છીએ જમવા અને બપોર પછી અહીંયા ઢગલા પીડા છે એ ને બાકીનું બધું લેવાનું છે બપોર પછી. અત્યારે જમી આવી, હાલો.
ફાઇનલી ગાઈસ ભાઈ, અમારી રસોઈ અહીંયા થાય છે. જો બાજરાના રોટલા. વાહ, કાંઈ વાંધો નહીં, હાલો. અને આયા ભાઈ સીસે પાણી.
હા ભાઈ, એને તો રાખવા દે ચક મારે ઓલામાં.
હે, કૂવો કેટલો છે? અમારો ફોન ઉયો ન જાય. એ આ શેટો રહી ગયો. શું કે સંજયભાઈ?
ઓ હાલો, ના હોય.
નાવા. અને બાવસન કુમાર જો.
હાલો ભાઈ, ખાવા.
વાહ.
રોટલા થઈ ગયા બાજરાના.
એમ?
હો.
તો હાલો ખાઈ, હાલો.
હાલો.
હાલો, તમને કેમ લાગે?
વજન?
વજન 50થી 60 કિલો.
બહુ વજન છે ભાઈ. અને
બહુ છે ભાઈ, આ કામ કોઈ દી ન કરતા.
આ કામ કોઈ દી કરાય નહીં, માંડવી કાઢવાનું.
આ કોઈ દી ન કરતા, કપા વીસવો વીણવા જજો.
હા, કપાસ વીણવા વ્યા જઈ ગયો, આ કામ ન કરાય.
આ ન કરતા.
આ અમારા બાવસન કાકા હાલા આવે છે. કેવો વજન લાગે છે?
2.5 મણ નો.
હા, એટલો વજન લાગે છે ને.
હા.
હા, ઝીણા દાદા હાલા આવે છે અને વજન બહુ લાગે છે ઝીણા દાદાને. આ મહેશભાઈ ઓરે છે આયે અને સંજયભાઈ બે ઓરે છે આયે. હા મહેશભાઈ, આ ધનીમાં છે એ દાણા વીણે છે આયે. આ ધનીમાં રાયડું નાખે છે કે મારી ક્લિપ ઉતારોમાં એમ. હાલો ભાઈ, હું તરફા લઈને હાલો જ આવું છું અને વજન બહુ છે ગાડીમાં. રેડી.
હાલ તો ખરો.
આ મેરુ કાકા હાલ આવે છે અને એને વજન લાગે છે. આ અમારા મહેશભાઈ ને સંજયભાઈ ઓરે છે બે. જોઈ લ્યો ઓરે, એ જોઈ લ્યો. અમારું 8 કલાકની મહેનત પછી આ અમારે ખેતર પૂરું થઈ ગયું છે, તો હું તમને બતાવી દઉં. જોઈ લ્યો, હાવ પૂરું થઈ ગયું છે.